છે. અત્યારે ન્યૂઝપેપરમાં, સોશિયલ મીડિયામાં જ્યાં ત્યાં આપને જાણવા મળી રહ્યું છે ઓબીસી વર્ગીકરણ વિશેની વાતો અત્યારે આપણને સોશિયલ મીડિયામાં ખૂબ જાણવા મળી રહી છે અને એના વિડીયો અને ખૂબ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મારે કહેવું છે કે ઓબીસી વર્ગીકરણ છે શું, ઓબીસી વર્ગીકરણ શું છે, તો એના વિશે આપ સમાજ બંધુઓને હું જણાવું કે હાલમાં જે સરકારમાં ઉચ્ચ શિક્ષણ અને સરકારની જે ભરતીઓ થાય છે તેમાં 27% અનામત ઓબીસી અનામત તરીકે સરકારે અમલ કરેલો છે. આ 27% જે ઓબીસીમાં સમાવેશ થયો છે તેમાં જે 20% કે 10% જે આર્થિક રીતે સમૃદ્ધ જ્ઞાતિઓ છે એમનો પણ સમાવેશ થયેલો છે. જ્યારે આપણા ઠાકોર સમાજ આટલો 80% જેટલો સમાજ છે, તેમ છતાં આપણને એક ટકો પણ આ અનામતનો લાભ મળતો નથી. તો આના માટે સમાજે જાગૃત થવાની જરૂર છે. તો ઓબીસી અનામત ઠાકોર સમાજ માટે કેમ જરૂરી છે, ઓબીસી અનામત કેમ જરૂરી છે, તો આપને કહું કે સમાજના અધિકારીઓ બનાવવા માટે, સમાજને ઉન્નત સ્થળે લઈ જવા માટે, સમાજના વિકાસ કરવા માટે, સમાજનું જે યુવાધન છે એને યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવું અને યોગ્ય રીતે એનું યુવાધનને વાળવા માટે અનામતની ખાસ જરૂર છે. તો ઓબીસી વર્ગીકરણ માટે આપણે બધાએ ભેગા મળીને સરકારમાં રજૂઆત કરવાની છે. અને અત્યારે જે સત્તામાં બેઠેલા માન્ય ધારાસભ્યશ્રીઓ છે એમને પણ હું વિનંતી કરું છું કે અમારે કોઈ સમાજને નુકસાન કરવું નથી, અમારે કોઈ સમાજ સાથે વાંધો નથી, પણ અમારા સમાજને 7% કે 10% અલગ અનામત આપો તો અમારો વિકાસ પણ તમારી સાથે, તમારી હરોળમાં અમારો પણ વિકાસ થઈ શકે એવી અમારી માગણી છે. તો અમારી માગણી સરકાર સુધી પહોંચાડો અને વહેલી તકે અમારા સમાજને જે 20% જે સાધન સંપન્ન સમાજ છે એમના હરોળમાં અમને પણ લઈ જવામાં આવે અને સરકારમાં રજૂઆત કરવામાં આવે એવી અમારી પૂરતી માગણી છે. જય ઠાકોર સમાજ, જય માતાજી.